હવે આપણા વિસનગરમાં તમારા દરેક શુભ પ્રસંગે, લગ્ન, સગાઈ, જન્મદિવસ કે ધાર્મિક કાર્યક્રમ હોય, હવે ડેકોરેશનની સંપૂર્ણ વ્યવસ્થા એક જ જગ્યાએ. માન મંડપ ડેકોરેશન આપના શુભ પ્રસંગને બનાવે વધુ રળિયામણો અને યાદગાર. અહીંથી મળશે ગેટ ચોરી, ગાદલા, રજાઈ, ઓશિકા, ફોકસ કાઉન્ટર તથા અન્ય જરૂરી સામાન ભાડેથી સરળ દરે ઉપલબ્ધ. તો સંપર્ક કરો મુસ્તુફાભાઈ મંસૂરી.
અને એવરેજ 200 ઘરમાં બૂથમાં જવું પડશે. એટલે એક મહિના દરમિયાન બીએલઓની ભાઈબંધી તમે જરા યાદીમાં એકબીજાનો પરિચય ને એવું થઈ જાય સતીશભાઈ, એ જરૂરી છે ને સતીશભાઈને વહેલી તકે એ કાર્યકર્તાઓ નીવડેલો હોવો જોઈએ, મહેનતુ હોવો જોઈએ અને 200 ઘરમાં એ કાર્યકર્તા જાય એટલે એની એક સ્થાપિત ઓળખાણ થઈ જવાની છે. એક બૂથમાં એક કાર્યકર્તા 200 ઘર ફરી આવે એટલે એને આખો ઇતિહાસ, ભૂગોળ એના મનમાં આવી જાય, એના મગજમાં આવી જાય કે આ મારા બૂથની અંદર, આ 200 ઘરની અંદર ફલાણું ઘર આવું છે, ફલાણું ઘર આવું છે અને કયા ઘર જરા એક માઇન્ડ લગાવે. 236 કાર્યકર્તાની આપણે છે અને 236 કાર્યકર્તાઓ આગામી સમયમાં દરેક ઘરમાં જાય તો કયું ઘર કોંગ્રેસમાં છે, કયું ઘર મન નથી બનાવતું, ચૂંટણી ટાણે નક્કી કરે છે. એક જરા આ પણ અતુલભાઈએ જે આપણને પાછળથી ફોર્મ બતાવ્યું, આપણે 2007થી ચાલે, 2007થી આપણે જોઈએ છીએ કે કયું ઘર ભાજપનું છે, કયું સામે છે, કયું મન નથી બનાવતું, અપક્ષ છે.